રામ નામ રામ નામ
સત્ય હે, સત્ય હે.
એ મારું રોયું, મારું શું ગવા હેલા શિખર તમે યા ફોડું
શું હે કાકા? આ જો તમને પબ્લિક લાકડે લાવવા માટે ચીટલી આવી છે તું
કે આવું શું લાડી લાવું શું રાજ તારા રે કારણીએ ડૂસી રોટલા કરવા લાવું મણારાજ.
કે તમે મર મર ચાક નહીં મર.
મરવા આ ફોના ક્યાં આઈડમ લઈને દાયરો હે?
હા કાકા,
અરે કાળા, આમાં કેવું હતું ખબર છે?
હા હા
તાર છોકરા કરીને ખરખડિયા હતા ને પણ એ ખાઈવા એ ડોક્ટર ને આયા તા, એટલે હવે તને ભડા એડમ થી પહોંચરો મારે ઘરે તો પકડો કે નહીં કે
હા
તારે
તાર.
હા હટ લઈ દો, મને શ્વાસ છેડો પરો.
હા, અરે પહોંચ આવે તો હા હું દેખાય રહ્યો ભાઈ.
એ હા બટા હવે કેટલીક વાર
બસ હવે કાળા તું મારે એટલી વાર છે.
કેમ ભોલા આમ બોલે? હજી તો મારે કોણી માખણ ડૂસી એક લાબાની છે.
આ દો આ બા કોણી મોખણ ડોસી લાવી. હવે હજી કુંવારા પર કોણી મોખણ ડોસી દુવે તું
કોણી માખણ તો હવે તારા છોકરાને લાવવાની છે તો કરજે. તું તો હવે પડ્યો મહણીય મરવા.
હા પડ્યો
તો વાંધો છે બટા, ગોદડું તો નાશ પણ.
ના શું ક્યાં ગોદડો
ગોદડું.
હા
નાસ બટી.
આ ફાટેલા લુગડા છે ને તમારે ગોદડું દુવે છે?
સારું બટા, પાણી ભરતો આય જા. ડોક્ટરે શીખે શું કર્યું, બીજી તરફ જ લાગે છે.
હા લઈ આવું લોટો ફરી.
અને તું પગ દબાય ફોડા, મારો બાળપણનો ભેરું છે, લે પગ દબાય.
હા તને તો હવે મારે શું કરવો? ગોતડો દબાવો છે.
કોતેડો ચા દબાવે ફોડા, હાલ હજી તો મારે
લો કાકા પાણી.
પાણી પી રે પાણી.
ઘણા વરા કાઢવાના. એટલે મુવા પણ લોટો તો પૂરો ભરી લાય,
પણ તમે તો લોટો મગાવ્યો તો પાણી કેમ મગાવ્યું તું?
પણ લોટામાં પાણી જ હોય ભોલા, લોટા તાર બીજું શું હોય ભોલા, પાણી તો પૂરું પા.
તો પીરો ને તારે એટલું જ છે બસ.
હા
પાણી એ હવે ભોડા ઉતરતું નથી હો.
બા ના લીધું તમારે ના પીવું?
લાય લાય, મારે જાવું છે. પીજો તારો બાપ તો ભરતા મારા હાથું
હા
ગળું દાબ નહીં હોય.
20 તો ચડે છે ને કે માતાની સંગે ને ઘૂંટડો દબાઈ નાખું ઘૂંટડો. પાણવા જાઉં પાણી માખણ બાડી લાબી લાય.
બેરિયા શું રખે એકલો ને એકલો તો
આ રાખતો નથી લાવજે બટી, મારે મોડ થાય રાવણ જાઉં હજ તો. આ તો
સારું કર્યું દવા છે.
હાજી શું હે
આ બેરિયો રોગાળ ક્યાંથી આવ્યો છે?
તમને આ લાવ એટલું સારું કહો, ત્યાં રોગાડ નહીં, રોગાડ તમે છો.
હા
ટીબિયાળ છે, ટીબિયાળ વળગાડ છે, દેવાન તેવા લોટા એને ના આલી.
કાળા, હવે હું શું કહું તને, તારી છેલ્લી ઈચ્છા શું હે હવે?
હા હા
ક્યારે બુડા હટ જા
અલ્યા ભોંડા, આ વાત કરીને તી મને એક નંબર સારી લાગી, જબર ગમી કે.
ગમી તો બરોબર.
હવે હું શું કઉ છું ખબર છે?
શું ક્યાં છે? ઉભો થા, ઊભો થા.
આહા.
આમ કા બેસ, મને બટી આમ કરે ને કરે.
લે, હવે હું શું કહું છું ખબર છે?
કે હે આર્યો આર્યો.
કી બાજુ આજો. હું એમ કહું છું કે ભોળા મારી છેલ્લી ઈચ્છા એ છે કે ભોળા મારે એક ડોશી લાવી છે છેલ્લી.
એ આ દુઆ, આ દુઆ.
એટલે એ બટી
એ ખાસની એક ભોળા ડોશી લાવી છે, કારણ કે મારી જિંદગી મારા 90 વર્ષ એમને વાંઢસમાં નીકળી ગયા, પણ ભોળા હજી સુધી મેં પરણ્યો નહીં.
થોડા હાસની લાંબી છે.
મારી એક ડોશી લાવી છે,
તારા ડોસી તો લાંબી વાત હાસી, પણ
પાછું ભલે મારા પ્રાણ નીકળી ગયા.
અને તાર હું શું કરીશ?
તારે વર બટી તારા બાપને તમે 90 વર્ષ છે, કોણ એનો
હા,
તારે તારે મારે 45 વર્ષે મરણ કરો મારું, તમારું તો તમે ખાટલામાં
બાલ છે ડોસી કોણી માખણ જેવી. સારું બટી, હવે હું અને કાદી
પણ
પડ્યા છો.
મારે મારે રાવણ જવું છે ને એટલે હું નેકું હવે 2 દાડા બહાર જવાનું છે મારે.
ભોળા તું એટલું નહીં કરાય કરે, ડોશી નહીં લાવી કરે. હા ભોળા ડોશી એક નહીં ગોતી દે, ડોશી ક્યાં કોઈ ગોતી દે.
એ તો ડોસી હું તને તો ઓનલાઈન ફોટા મેલીશ. એ આવજે.
હારી વાંધો એ ભલે. ઈ બાજુ હા, રામ રામ.
હા રામ રામ. અને દવાઈ હવાયું હમે ગણતી હો.
ઈ આને કીધલ છે ને બુવાને, ન કે દા આલ આલ કરશે તો મારશે પરો વાંઢે વાંઢો મને.
ભૂલ રહી ને 2 ટાઈમની એના બદલે 4 ટાઈમ આદરી, એટલે 2 દાડા તારે તારો બાપ સાફ ઉડા તારે તો પોણી મખણ બદલે ભાઈ તારા બાપને તો 90 છે હવે મારી પરત કરો અને
બટા ચાઈ
મારે મારે
ફોન કરી દે મને
ગયો,
હા, એ
ઘઘરવા જાય તાર. સારું હેડો.
ચાઈ ગયો બટા.
આ મર્યો, ઓય ઓય, આ મર્યો.
હારું હવે તું કહી ગયા ભજન કે મારો બાપ ભણવા જાય ઘોડે ચડેલો ભજન કેવા જા તું હવે જા.
હું તો એમ કહીશ કે મારા બાપ હવે મરવાની ઘટના છે, બધા આવતારો સીથડી ખાવા એમ.
નુગરા ભણવાનું છે, મરવાનું નથી. હજી મારે જા કેતો જા ભજન તું
હું હજી કુંવાર છું, તમે ચાલ પહેણાવાનું છે.
ભણવાનું છે જા, હું પરણી પાસે તારી માથે નોંધણા પોકશે.
હારું હારું હારું, હું કહેતો
હા પરણી જો જા.
દોત તાલી દોતતી મન પ્રાણથી એ પ્યાલી, જીવ ભલે દાય પણ ના ભૂલો તાલીન માલી યાલી.
તું તમા
તું તે બધી
માર કાકો હેડ્યા.
મારો ભાઈબંધ દાતો રહ્યો, નન નન બાલપણ આવડો હતો હજી તો.
પણ સાંભળો તો ખરી, હું શું કહું છું?
તો શું હવે બચારો હતી તો આવડો હતો જેવડો આવ.
પણ એમ જાતો નથી રહ્યો,
મારી વાત સાંભળ, તું આવડો હતો આવડો, હજી તો એને પરણવાનું બાકી હતું.
પણ એ જાતો નથી રહ્યો ને પૈણવા હેડ્યો છે, હું એમ કહું છું.
આવડી ઉંમરે ની ઓળખાની ઉંમરે
તારે 90 વર્ષે સાસરી બેહવાની ઉંમરે ઘોડી પર ચડવાનું કે છે.
શું ભદ આમ તે તું મને બધા રોગું આવતું તો ને હું આવે શું હવે આવડી ઉંમરે ના હોય ના, હું એને સમજાવું હેજ તો હેજ.
તો હા, શું પણ શું કરશે હવે? એમ કાકો મને ના પહેરાવવો પડે,
આ ધોતડી દાળ તું કહી રાખું. હવે તો અમારી બેન મળવાની ઉંમર છે, ભલે મો ના કાંઈ.
મારું સેટ કરવાનું.
અરે ભોંડા મારાથી એને હેડાયો એ ભોંડા. અમે નાના હતા ને અમે થોગન ધાધા હતા ભોંડા માતાના કે આપણે બે હોય અમે થોગન ધાધા હતા તેવા ખબર કે મલછાન તો કુંવાળા માનછાન પંછાન તો બે ભેદા પંછાન ઈ મારો હાહલો હતા, ઈ મન પૂછા વગર પૈને હેરો.
છે ને માતે.
એને દાંતા પેલ દાંતેલું ધસી ના લાખો ને મારું નામે તોતો ને હોય.
એવું છે તો હગવાડું પૂછાય ખાવા દઈ જશો, કાપી નાખો.
અલા ઈ પૈણવા જાય કે હવે ફેરો પૂરો ખા છેડે છેડે કાપી નાખો.
આપણે બે થાણા હું તમારા ભેગો.
તમે તું મારે ભેગો અત્યારે દવા દાંતેડો ઘસી નાખું.
હા, તમારા ભેગો, કારણ કે મારે ગયો ને કરે.
એ તાળિયા એટલે બટી આ તમે લીધો ત્યાં તાઈ દવા હવા નહીં પાઈ ને.
ના, હું શું કેમ દવા આપું મારા કાકાને?
તો હમણે જ બતાડો પૈણવાના સપના જોતો તો.
કાકા કાકા
હે બટી હમણે જ પૈણવાના સપના નતો જોતો તો શું થયું આ સંબંધનું?
હું અત્યારે જવાનું હતું.
તો હવે મારા ભાઈબંધની યાદમાં મારા દીપમાં દાવું હોય તાલે તે આ બટી તું ત્યો તાલો હું નો ભાઈ નો તે મો બાલો મારા લોમને છું ધોત પાળી લઈ લીધો ભાઈ માલો એ મારા ભાઈને તું ધોત પાળી લઈ લીધો તાળિયા જ માલો. એટલે આ તો તું ઉઠો દોહો ઉઠો તાળિયા ઉઠો મારો ભાઈબંધ
ઉઠો
તું તાર સાથી ચમ દબાવતો ફોડા? તું
મોડા તો મળી ગયો તો.
મળ્યો નતો ફોડા, તું તો ફોડા રોકવા આવી ગયું તું.
તો હાલો બધી ઓલું ગીત નતું સાંભળ્યું ન કે તો આ માલો હાલો મને મને તાળી લાખો અને આ ખોટો બતાવ્યો આપણે હું અને માલો હોય બધી ભૂલ થઈ ગઈ મારાથી હો.
તારી બાપુ એને પહેરવાની ના
આપણે ત્યાં તાળશે પટ દીધું તું તાળિયા
એ તો શેરા કાપી
હા, આવો લાલ ઓમલો
ઘણા દાલે પોંદા મળ્યા તાન પોંદા શું નવો ઉદમ ફળ્યો છે.
ફોડા મારે પરણવા આવું છે એટલે હું તો
એટલે પોંદા આપણી ઉંમરે છોકરા પૈણાવાના હોય તાર ના પૈણવાનું હોય
તારે
ભોલા ભાખડી ભાખડી કૂટી બૂટી પહેરીને તૈયાર થઈ ગયો, સાહમાં બાહમાં લગાવીને કીધું હવે
મારે પોંદા આપણે પણ નાન બતી તું થાનું નાનપણમાં આપણે સોદન ગાધા હતા કે નહીં?
મેં ગત
સોગન ગાધા હતા.
હા કેવું
પણ ફોલા કેવું હતું ખબર છે એમાં? ફોલા એમ મોડા હું તો આવી રહ્યો માણા. ફોલા ડોક્ટરે કીધું હતું કે બા હવે તમે ઘણા નહીં રહો તો મારો દીકરો વધારો થઈ જાય. ફોલા એટલે કીધું એને રોટલા ખડી ગયો, એક લાવી ગયું ડોશી બટી એને ભાઈ એક લાવી બોલા કાયમ કોક ના કરી ના હારા લાગે.
પણ ડોશી શું તલવી છે પોદા હું ખવલાય છે ને લોટલા પોદા તારે અહીંયા લોટ લઈ દઈને ખવલાવશે અમારે ક્યાં એવું તાંથી
ના ના,
તમારે ડૂચી નથી લાવ, મને જ પરણાવો એટલી ફિકર હોય તો.
પણ ભોલા મારે
આન બચાન પૈણા નાની બહુ લઈ આલ ને પોદા.
તારે
ભોલા અમારે સેટલમેન્ટ સારું થાય એમ છે. એ નાની હું નાનો છું એટલે
તો હવે તો તું તલશે બોલ તું તે એમ તલ.
હું એમ કરું હવે તું ફોન કરી ગમે એ ને હાથ પડતા સુધી વહુ લાવવાની છે મારે કોણી
હા તારે કાની તો મારી હોલમાં એક તાજિયા છે અહીં તને જ રહે છે.
મારે હજી મોટી. હા હા,
હું અહીંયા ફોન તલો એક અહીંયા દેલાની છે દેલાની છે તાળિયા આ ફોન તલો ને એને પેલા એક હાથ તું એ ફોન તાલા હાલ ટાઈપનું હળદું નથી હો.
વેલો નહીં ફોન કરો. હા હા, ક્યાં ફરીને ફોડા ચમ ફોડા કોણો માખણ ડોહો મુ
તું તોણો મખણ ઈ પણ બુદ્ધિ દે ઈ રી રાંધી ત્રણ દનની અંધી થી દાતી હોય બે દનની તો ઓલો તારો ભાઈબંધ તું બેલિયો છે તું એને બે દનની લઈને દાતી હતી અને ત્રીજી દનનું શિખર ઓલો તાળીઓ તાળીઓ કોક કરતો તું અહીંયા એને લઈને દાતી હતી તાળિયા હોય
ચમ તૈન દન બેરિયો હોય એવું હે. હા, ઈરી હે. હા, બે દન ખબર નહીં પણ એક દન મારા ભીખી આવી હતી.
એકદમ તો ભોળા હું બઠાઈ ગયો તેને ઘરથી અંધે અંધે કરી હતી, હાડી નથી કેતો કપાસ શું રૂજી પડી હતી ભોળા પગે.
કેમ અંધે એવું તો કરે ભોંડા મન ના કે આપણે બે ભાગ તરો.
હું બસ સારું શેટ નાખ્યું ને લગનનું શેટ નાખ્યું તેમાં અત્યારે સુબુનું ઊભું કર્યું પડે.
મેં તને શું કીધું ત્યાં આપણે બે ભાગ તલો
હા તાર ફોન કર. ભાગ ના કરાય ભોંડા એમાં. હા ધંધમ ભાગીદારી હોય, કંધમ ના હોય.
લદાય લાગે.
હા કહો
હેલો,
હાલો,
કોણ બોલ્યો?
બોલો શું હતું?
શું તલો છો?
બસ બેઠા હતા.
તો અમારે તમારું એટલે દેલાની હતા ને એનું તાય તલ્યું કે ને?
હોવે. ના, તો એમને ફરાર રહ્યો.
એવું એમ ને
ચોથી દે લઈને જતા રહ્યો તો ઉલેન.
તને
હીરો નામ નથી આવડતું.
એવું એમ માલી બેટી એને બધા એવલી ઉંમરે એને થલમ ને આવતી હોય
હોવે. બોલો, તમારે શું કામ હતું?
તો અમારે એક ભાઈ છે, તાળીઓ નામ છે, એનું હદું તળવું છે.
હા, બરોબર. એવું છે એમ?
તો તમારા દેલાની ત્યાં તો પૂછો, તમારા દેલાની ના તો ના પાડે, લંદી કઈ નથી હોતા
હા હા. હોવે, એટલે સારું, અમારે થોડું પાડોશમાંથી જઈ.
હોય. તો હું તો કહું છું અમારા ભાઈને અમે તૈણવા લઈને આવા હરા.
હા, તે પણ ભાદરા ભાદરા તરત ને તરત.
હોય તમે તિયાલ થઈ લો.
એટલે પણ મારે પૂછવું જ પડશે કે નહીં? સાય છેડો આવો, વાંધો નહીં.
હવે થાલ છે પૂછ્યા વગર
મંડપ મંડપ ને ભાંધા કાંઈ એડન તો વળાઈ મેલજો.
એ તો તોય નહીં, તમારું અયડો વધે ને
આઈડમ હાલ છે આઈડમ
હોવા હોવા.
અયડમ ચાર આંટા મરાવશે પરા.
હા, રોડો આવો.
એ તાળું હો
એ ઉતવાળ કરજો.
બટા.
હા
તો હવે તું ઓલી ખબર છે ને ગાડી આવે છે હું હરે નીકળવા વાળી, એને ફોન કર.
ઓય
એટલે અમે તાર બેન બે આમ હાથ કરતા કરતા આવશે ગામ, હું હરે નીકળશે એટલે ગામ વાતું કરશે કે મારો બેટો મોડી લાયો પણ ઉડી લાયો.
હે ઓડીનો મેલો ટાળીને તમારે ઠાઠલી જ રેડી છે.
ઉવે
આમે અહીંયાથી પરણી લાયા પછી તમે ડાયરેક્ટ મહાનિયામાં જ રાખવાના છે.
મને ખબર છે તોતા અરે હું પાયણું એમાં રાજી નથી.
હોદા લાવી હોત તો આમ તો હાલું લો, આપણે બે રાતા ના નીકળવા.
મોડા હું એકલો
હવે નથી લાબી આવડી ઉંમર, શરમ ના આવતી ને ખોટી પાલી.
તારે શરમ ન થતી? હું તમે
હુજો હુજો
પણ આમાં પણ કોક આમાં ગાડા ગણશે બટા.
નથી
જય માતાજી.
જય માતાજી.
ઓય
અલ્યા તારી આ વળી ચિયો ગુજરી ગયો. ઓહો હો હો હો, લાય લાય જવા દે મને, નકર વળી કહે છે કે આ તો કામમાંથી વાંસા જ નથી આવતા. એટલે લાય લાય, કોઈ દાડો લાકડા નહીં લાતો, આજ તો જવા દે. લાકડા લેતો તો નકર વળી તું ભાઈ હાંસિયા મારા સામે તો એક બે લાકડા લેતો હતો, બરાબર. લાય, હેડવા જવા દે. રામ નામ
સત્ય હે,
સત્ય હે, સત્ય
રામ નામ.
સત્ય હે.
હે. મારું રોયું મારું શું ગોવા હેલા શિખર છે ની.
આ જો તમને પબ્લિક લાકડે લાવવા માટે ચીટલી આવી છે જો.
આજો
યાર આકડે નહીં દાતો ભોડું તૈણવા નો હરો ઘણા વિવના ગો વિવના પડો.
આ
ઓહો હો, કાળાબા, મને તો એમ કે તમે ગુજરી ગયા.
હા બટા ચાલ યા ગુજરાત ફોડા આવડી ઉંમરે મારા દશમન
ઓહો હો હો, ચા હેડ્યા ક્યાંથી આ તમે?
તાર માલ લેવા ભોંડા
બધી આવલી ઉમલે આજે પૈણવા ગયેલો.
ઓહો, એ ગામ વાતું કરશે, વાતું કાળા બા વાતું કરશે ગામ.
આ મો
શરમ આવે છે કે ને તમને?
એટલે પણ ફોડા હું પૈણ્યો નતો, જીવતે જીવતો ગતું નતો પૈણ્યો.
તું બધા ખાનો મને લાકડા લઈને આવીને માથ મેલવાના હતા. હું હલકાવત પેલા.
એટલે આ પણ હું તો એમ એ રીતે જ આવ્યો તો. હવે હું તો એમ તમને એમ પૂછું, હવે તમારો એક ટાંટિયો હે એ નથી સારું લાગતું, એ મોતિયાના ચશ્મા હે, અને તમારા તારી હવે એક ટાંટિયો મહણિયમ છે ને બીજો ટાંટિયો મહણિયમ ચાલ લેવા ઉપાડવા
હવે બોલ. હાલો
હાલો ભાઈ, આમાં પૈણાવા દાવ.
જોહરા.
આજે મારો હારો ઉદમ કર્યો.
જો જો આમ નરવા દે, હું અમે નથી આવવાનો. મને તેમ કે બાપડા મરી ગયા, હું
પણ
એ વીલો મારો
લાકડો લઈને આવું.
હવે વિવાના કારણે ખાપાઈ નથી.
પૈણી લે વીલો મારો પૈ
ઓહો, હા, મારા હારા નબળી ઊંચી જુ નબળી. હા, ત્રણ ત્રણ વખત પાછી આવી છે તો એને ખબર નહીં હજુ. ઉભી થાય અલી, ઉભી થા અલી, શાંતાડી અલી, ઉભી થા ને.
ઊંઘવા દે ને પણ કા સાથે ઊંઘવા દે.
ઓલા જોઈન વાળા હમણાં આવતા હશે ને, કાંઈ કાંઈ તૈયારી કર્યું નહીં હજુ સુધી. હમણાં આવી જશે, જોઈન વાળા આવે છે, નીકળી જશે એમ કીધું. ફોન તારી તારી આવે હરી જોઈન તારી.
કઈ તારી જાન તું પહેરી નહીં. એ વાહ, મારી જાન આવે હરી કે ગો.
હો, હવે તારી જોઈન આવે હરી, તૈયાર થઈ જાય હટ. હે, ભાંડાળિયાથી આવે હરી.
હું તો તૈયાર છું. તોડાળિયાથી ઈ ચમકાયું
હોય ઈ આ બાજુ આવ્યું, તારે જાવું છે કે નહીં જાવું એમ કે તો બસ હેઠ હટ, તૈયાર થઈ જાય હટ.
જાવું છે ને. હેડ હેડ તૈયાર છું.
પોતા વિવાના ગણા કા વિવાના મુવા હજી હું મર્યો નથી.
ક્યાં છે થળાવું? એ દોતી આવું તું, દોતી આવું તું, ઓલા તાલા તાલનીએ તાલિયન દાન લઈને આવું તું ઓલાદ.
ખરે
કેવું લાગ્યું તાલિયા?
વાહ તો બા વાહ.
ડબલું કઈ ફોલા થયું તો હો
હું તો કલાકાર હતો, તને તને ખબર?
ફોલા હાસી વાત.
એ પહોંચી જાઓ કાકા, ઉભા તો.
એ એ તેવાન લા તોખો આવતો તોખો
એ આઈ આઈ નહીં જતી રી. હા, જમાઈ તો ઉભા નહીં થાય એમ લાગે ખાટલા માથે.
ના, આમ જ છે.
આમ જ મૂકવા પડશે,
નાક ના તો
આ ચાથી આયા શીખે આવા.
દેખાતું નહીં લાજમાં.
એટલે મારશો પરા મારશો જાન ઘરથી છે આયા
એ કોઈને કરતી નથી.
તો લઈ રાખ ભોલા તું.
ક્યાં ગયો અમાર ડોશી, ક્યાં ગયો?
આ પરબારા હવે બોલશો ને
આ શું કર્યું? મારશો વાળો તમે આમ તો.
ના ના, એ તો રોમા લાડો છે. હારું, હવે તમે બોલાવતા હો, તમે
એવું છે, મેડો લઈ રહ્યો તાર છોડી હેડો. હારું.
સોરી લઈ દાવા
લેતા આવો, અમે લઈને જાઓ.
એ હા.
હેડો ઉભા કરો. એ તાળી ઉભા થા પદા લ્યા, પણ રેચવાનું બંધ ના કરતું તું તો. પોંદા
હમણાં
એટલે ફોન ફોટા રૂમાલ છે મારો બાસ મારે છે.
પોંદા એ તો થોતરા મોત્ર વાળો
લઈ લે લઈ, મને કાંઈ શરમ નહીં આવે.
એટલે હોય
બેહવાનું મોલા ભાઈ ફોટા આબરૂ વાળો મને બેસતો હોય
તાર ત્રણવાનું કે નહીં તો બેસે તો સાનું માનું તું.
એવું ના જો
એ તેવાણ લાવ દો હવે.
તુલસી બોલાવો વેવણ થાય છે.
હમણાં આવતા લો તમે.
તુલસી અહીંયા હું તારો
એ તાળિયા તો ભલે આબરૂ આના તળાવ કેટલી પબ્લિક બેઠી હતી.
હા પણ થોડી વધુ તો કોઈ કેવી છે મારા ઘોડી કાળી છે ગોરી હે હતી આમ થોડુંક આમરા સામરા બહાર ગોર ગોર યા ફેરા ફેરવે
ભોંડા તું મોત કે આવું કરે શેનું કર? અલ્યા મેં મારી જિંદગીમાં કેટલાને પૈ લાખ્યા ઓય હું ફેરવી લાખું ભલે ભલે હું ના ફેરવી પણ કેટલાને ફેરવી લાખું.
એમ તું ફેરવે છે તો ઉતવાલ ના હોય ફૂલ લે લે
આ ભોંડા અહીં તાઈ જોતું નહીં, નહીં જોતું એમ તો.
ફૂલ હાર કરવાના ડાયરેક્ટ ખાલી ફૂલ છે રાશા એને વેવાઈને ખબર હશે પૂછો તો.
ફૂલ લાયા મહેમાન?
નથી લાયા સાલે હવે આને આ કંઠા ડુહાને
લઈ દઉં તમે આને.
હા આયા ને ખબર હશે, લાયા છો તમે?
ફૂલ લુએ હે. અહીં આપણે આગળ લેવાય.
પણ પેલો તો હું મોરે હોય એ ગોણા ગોણ એ હોય એવું ગોણા
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ કન મંગલમ.
બધી સુઈ ફરી ફરવાય.
અલ્યા હું એ ફલો તો મંગલમ ભગવાન.
એટલે પણ આ ખીલુડીના વેલા ઘણા આડે છે.
અલ્યા હતા અલ્યા પણ શું છે
6 હાથ ફેરા ફરા ફરા તાર હો.
મારા
આ કંઢિયાને જુઓ જુઓ, પહેરવાનું હુર સડ્યું જુઓ કંઢિયાને.
મારે મેળ આવી ગયો તાળીયા ભેગો મારે મેળ આવી ગયો.
હવે હવે બટા હવે વાળમનાની તૈયારી કરાવો તું તાર.
હે પણ આ તો આપણે એક લેવા આવ્યા હતા બીજી લઈ લીધી.
હવે ઉભું રહેશો એવું છે તું તાર તું તાર તું રાખ
તારા ભેગું મેં એક કામ કર્યું ભાઈ.
એ મને હા સડ્યો છે.
અલ્યા બે મોઢા તને બે બે
વાળમનાની તૈયારી કરાવો. ગાડી કાઢો આપણી યાદો.
ચા ગાડી
ગાડી કેટલા પડી છે?
બધી ગાડી અહીં લાવતી રહી દાદી.
હેડો હું લેતા આવું ગાડી.
જો વાળમના
લે હેડો હેડો, ગાડી ચાની લઈ મેરે. હેડો કાકા તમે ચાલુ છે, હેડો તમે
ચાલુ કરી.
તમે હળમના તળાવો
હેડો.
હે હું કેવી લાગુ?
હા જબરી લાગે મોડી હતું તો.
અમારી ડબલી લાગ્યો,
ગાડી હારી હે?
આમાં આવ્યો હું પૈણવા
ગાડી ગાડી
ના રેડી મસ્ત ગાડી હો.
ડબલી ગાડી લાયા છું.
હેલિકોપ્ટર.
બેહો બેહો.
બેહો તમે બેહો.
હું તો હોજો હોજો આવ્યો તો.
હું પહોંચી છે જ ને તાર.
હા અને તન કોક રાઈ ખોટું લાગતું નહીં આ લાગતું
લ્યા
અલ્યા રોજ પણ.
અમન ગતું લાગતું નહીં, લઈ દો તમે, લઈ દો.
કેમ ડોશી રોજ ફોડી રોજ એમને મજા નહીં આવતી મને.
હા મને તો ભાઈ ત્રણ દનની પાણી ત્રણ દનની ઘઘરી હરમ ગતું રોગ બા માતાના
માતા તને આવે કે ના આવે? મને આવશે.
રોપરા
મારા ભાઈ બધા તને નથી ઓળવતો ઓળાવવા આને
એ તમ બતાય ઓહો.
પણ બાહે તું તો
બધા તું લોવે છે ને એટલે મારો દીવ ભરાય છે.
મને આ કશું રોગું આવે એમ નહીં. મરી જાય સારું.
એ હારું
હરમ નાનું કરો ને કાબાનો છે કોડરમાં તો
હેડો
ગાડીઓ કાઢો ભાઈ ડહા ફોડી નાખેલા હાય તો તોતા બા તોતા હટલે તો બેંગ્યુ કરે એવા ડહા છે તો
અરે તું હમણાં દળાવજી દાદી, તું હમણાં દળાવજી દાદી.
હા મરી.
શેતી ખેસ સુઈ રેવાજે.
કનકો
તને કહું છું
મન રાખવાની છે કે નથી રાખવાની?
રાખવાની જ મળી માજ લઈ.
સોનો મોનો પગ દબાય
આ તારી મારી હોશ મને કે પગ દબાઈ. અરે આગેવાન છું આગેવાન. હાર ડોશી લાયો તે પગ દબાવવાનો ચેર તો ના મેચો.
દબાય દબાય.
વાહ.
દાવ પડશે ખાની માર હતી પેલી જણા દાવેરી છે.
કેમ ગાડી તરહી હેડે છે?
ડ્રાઈવર ને ઓછી ફાવે છે.
એક ટાયરમાં
ઉવે
પણ ચમ પાંચ હેડમ હેડમ જાય.
પંચર છે.
પંચર પડી ગયું ડ્રાઈવર કેહરા તોતા હાથ હવે માજ લાવ્યા નવી ડોશી એક કે આવું શું લાડી લાવું શું રાજ તારા રે કારણીએ ડોશી રોટલા કરવા લાવું મણારા.
હારું લ્યો. કે તણે
મર મર ચાક નહીં મર.
મરવાનું ક્યાં છે તો બીજી બે લાવવાની એમ.
પહોંચી જા ખરી હવે. ઓય
તમે પહોંચી જા ભોદું ઉતરો નકે અમારા બૈરા હદલ તલી લાશે આ તારા ઓદીમાં ને ઓદીમાં
ડોશીમાં ડોશી.
પણ થોડા તું રાજી નતો ભલે મને પૈણાવા.
લાદી ની બહુ નકે હમણાં ફાટી દેવી પડશે ઉતરે.
અરે ડોહા ડોહા કઈ દે હર્યા.
હા હેડો હવે ઘરી તો
હા તો જાવ દે ને ગાડી.
ઉભા થો ધાભી, ઉભા થો ધાભી,
ગાડી હવે પછી ઘરે આવી ગયું, ઘરે આવી ગયું હવે.
ઉભે
ધાભી
સાહમાં ગાઢો દેખાય તમને
પૈસા લાવો ગાડી થી ઉતર્યા ના બેગ થઈ.
યા ઉતરવાનું કઈ ના હોય હવે દહે.
આમ તાય
એટલે એ
ચાને એક તો હેરાન તળે છે. અલ્યા માલે અલ્યા તારી તારી ડોશી માલે પોંદા
મારી મોજ ક્યાં ફોનું વધો તમે તો મારે થઈ કોકના બૈરા હાથ અડાડો એટલે તમે.
પોંદા ગાડીમાં ઉતરવાના પૈસા માગે, આ 5 રૂપિયા તને ના હોય.
હાલો.
હે તાળિયા તાર તો બધા એક છોકરું હે આવ્યું ભેગું.
હા ઉવેલા હા
હે એટલે હે જ બતી ચેડે ના રહેતો ના ભૂલી દે ને ફોદા.
ભૂલી ના લાય પાછો એમ. હા લ્યો આ પહોંચ્યા લ્યો.